મિત્રો, p m kisan ઓફિશિયલ યુટ્યુબ ચેનલની અંદર આપ સર્વ મિત્રોનું સ્વાગત છે. તો મિત્રો, સરકાર દ્વારા p m kisan yojana અંતર્ગત સૌથી મોટી અપડેટ, તો 17મો હપ્તો ક્યારે મળશે, તારીખની થઈ સૌથી મોટી જાહેરાત. તો સૌથી મોટી અપડેટ મોદી દ્વારા કરવામાં આવી છે. સંપૂર્ણ માહિતી જાણીશું. વિડીયો અંત સુધી જોતા રહેજો. જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચાલો મિત્રો, આજનો વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, વિડીયોની અંદર આપણે વાત કરીશું, વડાપ્રધાન નરેન્દ્ર મોદી રવિવારે તેમના સમગ્ર કેબિનેટ સાથે સતત ત્રીજી વખત પદના શપથ લીધા. વડાપ્રધાન તરીકે શપથ લીધા બાદ લગભગ 16 કલાક પછી તેમણે કાર્યકાળની તેમની પ્રથમ ફાઇલ પર હસ્તાક્ષર કર્યા હતા. તો એની અંદર પીએમ કિસાન સન્માન નિધિ યોજના સાથે સંબંધિત પીએમ મોદીએ પીએમ કિસાન સન્માન નિધિ યોજનાના 17મા હપ્તા લગતા ફાઇલ ઉપર હસ્તાક્ષર કર્યા છે. મિત્રો, જે આ અંતર્ગત લગભગ 20 કરોડ રૂપિયા ફાળવવામાં આવ્યા છે, જે મોદી દ્વારા ખેડૂતો માટે સૌથી મોટી જાહેરાત છે. દેશના 9.3 કરોડ ખેડૂતોને ફાયદો થશે. આ દરમિયાન વડાપ્રધાન મોદીએ કહ્યું છે કે સરકાર ખેડૂતોને કલ્યાણ માટે સંપૂર્ણપણે સમર્પિત છે. તેથી વ્યાજબી હતું કે સહી કરનાર પ્રથમ ફાઇલ ખેડૂતોના કલ્યાણને લગતી હોવી જોઈએ. આવનારા સમયમાં ખેડૂતોને અને કૃષિ ક્ષેત્રમાં વધુ કામ કરવા માંગીએ છીએ. તો મિત્રો, વધુમાં છે કે એક્શન મોડમાં મોદી સરકાર છે કેબિનેટ. તો મોદી કેબિનેટ રવિવારે શપથ લીધા બાદ સોમવારે બે મહત્વપૂર્ણ નિર્ણયો લીધા હતા. આ બંને નિર્ણય પ્રધાનમંત્રી આવાસ યોજના લેવામાં આવ્યા છે. તો પ્રથમ મોટો નિર્ણય, મોદી કેબિનેટ પ્રથમ બેઠકમાં પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ 2 કરોડ જે મકાનો છે એ વધુ મંજૂરી આપી છે. જે જ સમયે અને એક મોટો નિર્ણય હેઠળ છે. આ યોજના હેઠળ લાભાર્થીઓને આપવામાં આવતી સહાય લગભગ 50%નો વધારો કરવામાં આવ્યો છે. તો આપણે જાણીએ કે વડાપ્રધાન મોદી ત્રીજો વખત પીએમ પદ શપથ લીધા છે અને રાષ્ટ્રપતિ ભવનમાં પોતાનો નવો કેબિનેટ સાથે શપથ લીધા છે. તો મોદી 3.0 કુલ મંત્રીઓની સંખ્યા 72 છે અને જેમાં 30 મંત્રીઓ કેબિનેટમાં ભાગ હશે. આ સિવાય 5 મંત્રીઓ સ્વતંત્ર હવાલો આપવામાં આવ્યો છે. સાથે મિત્રો, 36 સાંસદોને રાજ્ય કક્ષાના મંત્રીનું પદ આપવામાં આવ્યું છે. મોદીએ 3.0માં આવતી મંત્રીમંડળ અંતર્ગત જે સમાવેશ કરવામાં આવે છે, જે મોદી સરકાર દ્વારા 2.0માં પણ મંત્રી હતા. તો મિત્રો, આપણે જાણીએ કે તમારો હપ્તો પીએમ કિસાનનો જે 17મો છે એ તમને મળશે 27 જૂન અથવા 28 જૂનના રોજ તમારા ખાતાની અંદર જમા થવાની તૈયારી છે. તો આ હતી સૌથી મોટી અપડેટ. જય હિન્દ મિત્રો, વંદે માતરમ, જય ગરવી ગુજરાત.